તો નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હેપી ન્યૂ યર 2026. ભારત સહિત સમગ્ર વિશ્વમાં નવા વર્ષ 2026નું ભવ્ય ઉત્સાહ સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. ભારતમાં 12 વાગ્યાની સાથે જ ઉજવણી શરૂ થઈ ગઈ હતી. લોકોએ ખુલ્લા હાથે નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. આ નવા વર્ષની ઉજવણી માટે ઉત્તરાખંડના મનાલીમાં મોટા સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા. અહીં લોકોની મોટી ભીડ જોવા મળી હતી. નવા વર્ષની ઉજવણી માટે કર્ણાટકના બેંગલુરુમાં એમજી રોડ પર મોટી ભીડ એકઠી થઈ હતી. દામનગરની શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલ ખાતે તાજેતરમાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દામનગર નગરપાલિકાના પ્રમુખ ગોબરભાઈ નારોલાની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ દિવસે ઇતિહાસના સુવર્ણ પૃષ્ઠો પર અંકિત ગુરુ ગોવિંદસિંહ અને તેમના સપૂતોના અમર બલિદાનને યાદ કરવામાં આવ્યું હતું. સિલ્વર રેટ, રોકાણકારોને મોટો ફટકો. વર્ષના છેલ્લા દિવસે ચાંદીના ભાવમાં રૂપિયા 18,000નો ઘટાડો થયો છે. છેલ્લા કેટલાક દિવસોની સાથે સોના અને ચાંદીના ભાવમાં તીવ્ર વધઘટ જોવા મળી રહી છે. સોમવારે કારોબારી દિવસે ચાંદીની કિંમતમાં અચાનક 21,000 રૂપિયાનો ઘટાડો થયો હતો. ત્યારબાદ એકવાર ફરીથી ચાંદીના ભાવે લોકોને ચોંકાવી દીધા છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ મોંઘવારીનો બોમ્બ ફૂટ્યો. કોમર્શિયલ એલપીજી સિલિન્ડર રૂપિયા 111 મોંઘો. નવા વર્ષ 2026ની શરૂઆત મોંઘવારીના મોટા ઝટકા સાથે થઈ છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો વધારો કર્યો છે. 1 જાન્યુઆરી 2026થી દેશભરમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ પ્રતિ સિલિન્ડર રૂપિયા 111 સુધીનો વધારો ઝીકવામાં આવ્યો છે. જો કે 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેર કરવામાં આવ્યો નથી, જે સામાન્ય જનતા માટે રાહતના સમાચાર છે. ભર શિયાળે માવઠું, માવઠાની આગાહી વચ્ચે અમદાવાદ સહિત ગુજરાતમાં કમોસમી વરસાદ, ખેડૂતો ચિંતિત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કરેલી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. વર્ષના છેલ્લા દિવસે અચાનક વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ પડ્યો હતો. દ્વારકાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. જામ ખંભાળિયામાં કમોસમી વરસાદ પડ્યો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જીરું, ચણા, ધાણા સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.